સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, Pramukh Swami Maharaj ની જય. પ્રાપ્તિ નો મહિમા, પ્રાપ્તિ શું, એનો મહિમા શું, એ વિશે આપણે થોડી વાત કરવાના છીએ. એક મોટી કેરી હોય, 14 ફૂટ ઊંચી, કેસર કેરી, હા, ઓલી ખાટી નહીં, મોટા કેરા આવે છે ને ખાટા, આટલી જાડી છાલ હોય ને રેસાવાળા અને ખાટે ચડ હોય તો આંબલીને પણ શરમાવે એવી કેરી નહીં, કેસર કેરી. અને કેટલી ઊંચી? 14 ફૂટ ઊંચી અને શાખવાળી કેરી છે ને. અત્યારે તો શું કરે, પહેલાં એને ઉતારી લે કાચી ને કાચી, અને પછી એને બનાવટી રીતે પકવે, આમ દવા નાખીને આ કરીને ઉપર જ પાકી હોય, અને શાખની કેરી કે એનો સ્વાદ જ જુદો. ખાટી કેરી હોય ને, પણ જો એ શાખની કેરી હોય તો એ બહુ જુદો સ્વાદ આવે. એટલે એક મોટી કેરી છે આપણી પાસે, 14 ફૂટ ઊંચી કેસર કેરી અને શાખની કેરી, એટલે ઉપર જ પાકેલી છે. પછી એને બરફમાં મૂકીએ આપણે કેરીને, પછી કેરી ઉપર ચડી જઈએ અને સ્ટ્રો પેલું ભૂંગળી આવે છે ને, અંદર નાખીએ અને પછી દીધે રાખીએ, હવે રીતે લગાવી રાખવાનું. અને આ કેરી એવી છે ને, તમે જેમ વધારે રસ ખાવ વધારે ભૂખ લાગે, કેવી મજા આવે. એક તો ટોપ કેરી છે, પછી જેમ ખાવ એમ ભૂખ વધે તમારી, અને એમાં પચી જાય, અંદર ગઈ નથી પચી નથી, ઝાડા પેશાબ જવાનું નહીં, ત્યાં ચલાવી જ રાખો આમ મહિનાઓ સુધી એમ, અને થાક ના લાગે. આવી કેરી છે, કેવી મજા આવે બોલો. હવે ગાદી તકિયા ખાટલો કેરી ઉપર નાખીને, કેરી ઉપર ગાદી તકિયા ખાટલો નાખીને આમ ને પેલી સ્ટ્રો દીધે રાખે, હવે તને તો જ્યાં પ્રાપ્તિની વાત સમજાય છે ને આવું સુખ છે. આ ઓલામાં તો આપણે જોઈ પેલી ભૂંગળી લગાડી રસ આવે છે, પણ પ્રમુખ સ્વામીમાં આપણે કઈ રીતે રસ, એમાં ક્યાં ભૂંગળી લગાડાય? મહિમા, સ્વામીનો મહિમા આપણને સમજાય કે એ રસ શું એને આંટી નાખે, એ મજા આવે. યોગી બાપા કહેતા ને અલમસ્ત આનંદમાં રહેવું. લો, સ્વામી ક્યારે બોલે છે યોગી બાપા? એટલે વિજ્ઞાનદાસ સ્વામીનો માર ખાય છે ને ત્યારે બોલે છે, ઝૂડાઝૂડ કરે છે, ગારો બોલે ને ઠપકો આપે ને કેટલા એટલા હેરાન કરે, ઉપવાસ કરાવે, આ બધું. તો યોગી બાપા કહેતા અલમસ્ત આનંદમાં રહેવું, ક્ષણ માત્ર બ્રહ્મનો આનંદ મોરો પડા દેવો નહીં. તો જો વાત તો હકીકત છે. નિષ્કાન સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આ લોકોએ કીર્તન બનાવ્યા છે. બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, આજની ઘડી ધન્ય આજની ઘડી, નિરીખ્યા સહેજાનંદ ધન્ય આજની ઘડી. મુક્તાનંદ સ્વામી બોલ્યા, પિયા પાયા તો ફિર ક્યાં સોના. મુક્તાનંદ સ્વામીની વાત 28 વર્ષે સમજાય, પણ સમજાય એટલે પતી ગયા, ઊંઘ્યા જ નથી. અમેરિકામાં ઘણા લોકો નથી ઊંઘતા, એ જુદી વાત છે, એ દુઃખને કારણે નથી ઊંઘતા, ટેન્શન ને પ્રેશર ને હતાશા નિરાશા એને કારણે ઊંઘ નથી આવતી. જેમ મુક્તાનંદ સ્વામીને સુખને લીધે આનંદ ઊંઘ ઉડી ગઈ. સુખ સુખ સુખ, ઓલા ઊંઘનો આનંદ એના કરતાં વધારે સુખ આવે તો પછી ઊંઘ કોણ લે? ઊંઘનું સુખ છે, ઊંઘનો આનંદ હોય છે, હવે એમ એના કરતાં વટી જાય સુખ તો ઊંઘને ઠોકર મારે ને, એ મુક્તાનંદ સ્વામીની ઊંઘ ઉડી ગઈ. એટલો તો આનંદ આવે ને રહેવાય નહીં, આમ આમ અંદર છલાકા મારે ઉભરા આવે આમ સુખના. ક્યારે આ વાત સમજાય ત્યારે 28 વર્ષે વાત સમજાય એમને ત્યારે આપણને એ જ પ્રાપ્તિ છે જે મુક્તાનંદ સ્વામીને, બ્રહ્માનંદ સ્વામીને, નિષ્કાન સ્વામીને જે પ્રાપ્તિ હતી એ જ પ્રાપ્તિ આપણને છે. પણ આપણે લાચાર છીએ, લાચારી. આ નથી ને તે નથી ને આમ નથી ને તેમ નથી ને સત્સંગમાં કોઈ આપણને પૂછતું નથી ને સેવા કરીને મરી ગયા ને કોઈ ઓળખતા નથી. લાચારી. નિષ્કાન સ્વામી ખુમારી હતી. પેલા વાડીલાલના ગોરા ખાતા હતા નિષ્કાન સ્વામી, ઓલા ગોરા મળતા હતા, ધૂરના ઢેફા નાખતા હતા. જો નિષ્કાન સ્વામીના સંતો જ્યાં જાય ને ત્યાં ત્યાં મારો ને કાળો ને મારો ને કાળો, બસ એવું જ. આપણા 1500 સંતો ત્યાં 500 સંતો તો મારી નાખ્યા બાવાઓએ. બોલો, મુક્તાન સ્વામીને એકવાર એટલો માર માર્યો ને, નાકમાંથી લોહી નીકળ્યું, આંખમાંથી લોહી, કાનમાંથી લોહી, કેવો માર માર્યો છે બોલો. અને તો મુક્તાન સ્વામીને આનંદ હતો. આ પ્રાપ્તિ ઓળખાઈ હતી, આ ભગવાન ઓળખાયા હતા. આ બધા અહીં બેઠા છે એમાં કોઈ આમ કરે ને આમ કરે, સામે આમ પ્રાપ્તિનો આનંદ જતો રહે, બાપા સામે બેઠા હોય ને તો એલો આમ કરે ને પતી ગઈ વાત. અને આ તો નિષ્કાન સ્વામીને ખબર જ નથી પડી. ભાગ્ય જાગ્યા જાણવા લખ્યા, કીર્તનો બનાયા, તડકામાં ફરતા હતા. તે તો મંદિર જ નહોતા, ઉતારા જ નહોતા. ઉતારાનું બધું 82ની સાલ પછી થયા. મહારાજ સત્સંગમાં આવ્યા 56ની સાલમાં આવ્યા અને મંદિર શરૂ થયા 82ની સાલમાં. 56, 66, 76 અને 82, એટલે 26 વર્ષ પછી. 26 વર્ષ સુધી સંતો ઝાડ નીચે આમ તેમ પડ્યા રહેતા હતા, હરિભક્તો પડ્યા રહેતા હતા. આપણે તો અત્યારે ઉતારો મળ્યા છે બરાબર. અત્યારે ઝાડ નીચે પડી રહ્યા કેટલા જણા આવે શિબિરમાં? અમે કેટલા સાધુ થઈએ, ઝાડ નીચે રહેવાનું હોય. લો, આ બધી વાતે છે તોય આમ વિચાર આવે છે કે જો નિષ્કાન સ્વામી ને આટલી ઉપાધિ હતી, અંદર ભેખની ઉપાધિ પણ એમના પર ઘણા ઈર્ષ્યા કરે, તેમના લખેલા ગ્રંથો બાળી નાખે, નદી તલાવમાં નાખી દે, તો એમને કંટાળો નથી આવ્યો, ચલો સત્સંગ નીકળી જઈએ, જતા રહીએ ઘરે. આ શું કચ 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 કચ, અમે શું કોનો બાપ માર્યો છે, શું કામ અમને હેરાન કરે, કાંઈ વાત જ નહીં. મહારાજ જ દેખાય કે ઓહો ઓહો શું કીર્તન મળ્યા, ભાગ્ય જાગે જાણવા. લો, દંડા પડે, ભાગ્ય જાગતા હશે, દંડા પડે. એમના ભાગ્ય જાગ્યા, આપણા હજુ ભાગ્ય સૂતા છે. પ્રાપ્તિ છે. જે પદાર્થ નિષ્કાન સાઈન મળ્યું હતું, મુક્તાન સાઈન બ્રહ્માંડ સાઈન મળ્યું હતું, એ જ વસ્તુ આપણને મળી છે આજે.
પણ તોય ઓળખાણ નથી, મહિમા નથી, એટલે શું દશા છે? લાચારી છે. અને એમને મહિમા તો ખુમારી. કેટલા હરિભક્તો નાત બહાર મુકાયા, કેટલા તે કેટલી મુશ્કેલીઓ હતી. દાદા ખાચર પોતાને ત્યાં 30 વર્ષ મહારાજ રહ્યા, પણ એક એવો દિવસ આવ્યો કે દિવસ એમના ઘરમાં એક દાણો નહોતો. મહારાજને કહ્યું, મહારાજ આપ બીજે જાઓ. મહારાજ કે કેમ? કે મહારાજ ઘરમાં એક દાણો નથી, અમે તો ભૂખ્યા રહીશું, આપને ભૂખ્યા ના રખાય એટલે, બાકી બીજું કોઈ કારણ નથી કે તમે ભગવાન છો ને અમે દેશકાળ આવ્યા માટે જતા રહો એમ નહીં, પણ અમે તો ભૂખ્યા રહીશું, આપને ભૂખ્યા ના રખાય એટલા માટે કહીએ છીએ. તે જવા વખત તો કેફ કેટલો એ દાદા ખાચરને જેને જેને એમાં એવું નથી કે ભણેલા હોય તો જ બહુ બુદ્ધિશાળી હોય. નાથ ભગત મહારાજ કે બુદ્ધિશાળી, હવે એમને 1થી 10 સુધી ગણતા નહોતું આવડતું, એટલે 1 7 5 3 9 આવું ગણે. તો આ વાત સમજાઈ ગઈ, મહારાજના મણકામાં આવી ગયા. મહારાજ મારા ફેરવતા ને યાદ કરે. આપણે સ્વામી બાપાને યાદ કરીએ, બાપા આપણને યાદ કરે તો જો એ ક્યારે યાદ કરે? આ વાત સમજાઈ જાય તો. મનુષ્ય દેખાય છે, તકલીફ આ છે, પણ વાત સમજાતી નથી ને. એટલે મહિમા સમજવાથી શું થાય એ વાત આપણે લઈશું. જો એક તો મહિમા સમજાય ને, તુચ્છમાં તુચ્છ વસ્તુ હોય તો માણસને આનંદ આવે, અને સારામાં સારી વસ્તુ હોય પણ જો મહિમા ના સમજાય એને આનંદ ના આવે. નાનું બાળક હોય એના આંગળીમાં લાખ રૂપિયાની વીંટી પહેરાવો તમે, એને આનંદ આવે? એનો મહિમા નથી. લો, અને આપણને પહેરાવે તો ઓહો, નામ જ સાંભળતા હું તને વીંટી આપવાના છે ઓલા ભાઈ, ત્યાંથી જ આમ ઉછાળા મારે અંતર. લોટરી ખુલવા નથી ખુલતી તો ઓલા ટિકિટ ભર્યા એટલે આમ કેફમાં આવી જાય, કેમ આવવાનું જ છે આપણે તો ફર્સ્ટ નંબર. લો, નહીં તો કોઈ ભરે? જો એને ખાતરી હોય કે નહીં આવે તો ભરે ખરો કોઈ? એમ જ હોય. મેં ખરી વગત હતા, 26 વર્ષથી લોટરી ભરે રાખે. લો, ઇનામ આવ્યું જ નહીં, એક રૂપિયો ના આવ્યો ઇનામમાં. તો ઘણી વાર ઓલા બોનસ ને એવું બધું આવે છે ને, ચોથી પાંચમો નંબર એમાંય ભાઈ કંઈ, અને તો 26 વર્ષથી એક રૂપિયો પાછો ના આવ્યો, તો એને જરાય કેફ મારો નહીં, આવશે જ. લો, અને આપણે તો આવી ગયું છે ઇનામ, ઇનામ આવી ગયું છે, ઓળખતા નથી. ઓળખવાની જરૂર છે. આ સત્સંગ કહીને, આ શિબિર કહીને આટલું જ છે.
અને ઓળખાય ને ઇન્સ્ટન્ટ તમને સુખ આવવાનું શરૂ થઈ જાય. તો કેરીની વાત કહીને આપણે, આટલી મોટી કેરી, એ તો વાવવું પડે, ખેતર ખાતર પાણી નાખવું પડે, બધું કરવું પડે અને પછી કેરી આવે. આ તો તમને આ મહિમા સમજાયો નથી કે સુખ શરૂઆત થઈ નથી. મહિમા સમજાય એટલી જ વાર તરત જ આમ ફટ દેનો કેફના ગાળા છૂટવા લાગે. યોગી બાપાએ વાત કરી, અમે એવા પુરુષને સેવા છે, અંતરમાં ટાઢું રહે છે. લો હે તમારે આપણે એ જ પુરુષને સેવીએ છીએ, ભડકો થાય છે, ઓળખતા નથી, બીજે દ્રષ્ટિ છે. સેવા કરીએ નહીં, ઘણા સેવા કરતા પણ ઓલી બાજુ જોતા હોય. એટલે અહીં જો જેની સેવા કરે છે એમાં મન પરો એવું છે. એટલે જો આ વાત સમજીએ અને આપણને કેટલા નિર્દોષ પુરુષ, કેટલા નિર્લેપ, જેને કહ્યું ને આમ વાત થાય એમ નથી એવા પુરુષ છે. શાસ્ત્રીમાં કહેતા અનંતકોટી બ્રહ્માંડમાં જોગી જેવા સાધુ નથી, એવા પણ પ્રમુખ સ્વામી મળ્યા તો એ મનુષ્ય ભાવ આવે છે. શું એમની ક્રિયા એવી છે કે તમે મનુષ્ય ભાવ આવે? યોગી બાપાને એક હરિભક્તે કહ્યું કે સ્વામી મને તાર મનુષ્ય ભાવ છે. સ્વામી કે જો પંચ વર્તમાનનો ફેર હોય તો તમારા પોતાના જોડા લઈને મને 5 માથે મારો, બાકી એ સિવાય હું કંઈ ના જાણું. વિચાર કરો, સ્વામીને આવું કહેવું પડે યોગી બાપાને કે તમારા જોડા મને 5 માથે મારો. નિષ્કામ, નિર્લોભ, નિર્સે, નિર્સ્વાદ, નિર્માન, આ 5 દોષ છે. એ મહારાજે વાત કરી. આ 5 દોષ જો હોય એને સાધુ કયા, અને એને ભગવાને સાક્ષાત સંબંધ બતાવ્યો. તો યોગી બાપા કે આમાં ફેર હોય તો મને કહો તમે, બાકી બીજું કંઈ ના જાણું. વિચાર કરો, આવા પુરુષ તો એમ મનુષ્ય ભાવ આવે. જેમાં તે યોગી આપણને જીવન જો, પ્રમુખ સ્વામી જીવન જો તમે, આ વર્તમાન નિયમ ધર્મ કેવા છે એમના, વિચાર તો કરો. એમાં નિષ્કામ ધર્મ સમજો કેવા નિયમ તમારા, દેશ માત્ર જેને કહ્યું ને ગંધને મળે નહીં, છતાં એમાં પણ મનુષ્ય ભાવ આવે. એટલે આટલું જ છે. જો મહિમા સમજાય ને કોઈ પણ વસ્તુ, આપણે ગુરુની વાત તો છે જ, પણ કોઈ પણ જો પૈસાનો મહિમા સમજાવે તો લોકો કેટલું વેઠે છે. રાત દિવસ તમારા રાત પાલી કરે, ત્રણ ત્રણ પાલી કરે, પૈસા પૈસા પૈસા. જો પૈસાનો મહિમા સમજાય. અમેરિકા જાય છે ને કેમ? પૈસા માટે, બાકી કાંઈ નહીં. ત્યાં કેટલાય છે અમને મળ્યા છે, અમને કંઈ સાંઈ તો કાંઈ મજા નથી, તો આવી જાઓ ને દેશમાં. હવે સાંઈ ગમે એમ પણ પૈસા છે ને, લો પૈસા માટે પડ્યા છે. તો કેવું છે, જો પૈસાનો મહિમા છે તો માણસ શું નથી કરતો, આટલા આટલા દુઃખ વેઠે છે.
દુઃખ વેઠે છે, મહિમા છે તોય. તો આ જો મહિમા હોય તો, એટલે મહિમા પ્રાપ્તિ છે આપણને, જોજો ભૂલતા નહીં. ઓલા લોકો તો હજુ પૈસા મળ્યા જ નથી, હજુ તો પ્રાપ્ત કરવાના છે, તોય મહિમા છે તો કેટલો દુઃખ વેઠે છે. હવે તો મળી ગયા છે, આપણને પ્રાપ્તિ થઈ ચૂકી છે, હવે ઓળખવાનું જ બાકી છે કોણ છે, શું છે. એમ ઓલા આપણે વરદરાજની વાત તમને ખબર હશે, ફરી વાત કરું છું આ મુદ્દો સમજવા માટે. બેંગ્લોરમાં વરદરાજ છે, એક મોટા બેરિસ્ટર, આપણે એડવોકેટ છે મોટા. એને ત્યાં પરંપરાથી પેલા શાલિગ્રામ પૂજતા આવે ને, શાલિગ્રામ ને શિવલિંગ, શિવલિંગ છે શિવજીનું સ્વરૂપ અને શાલિગ્રામ છે વિષ્ણુનું સ્વરૂપ. બે આમ ગોર જ હોય, આમ પથ્થર આમ એલા લંબગોર આપણે બટાકા હોય ને એને એવો આકાર હોય. તો એને પૂજીએ આપણે ભગવાન સરની વાત કરી ને મૂર્તિ પૂજાની બધી, એટલે આવી રીતે આ તો મૂર્તિ નહીં, આમ આમ આખું આમ એ આકાર જ હોય આમ, તો એને પૂજે. એટલે વરદરાજને આ મનમાં જામે નહીં, આ શું લઠ્ઠા પૂજવાના, રોજ ઉઠીને સવારે એને નવડાવવાનું ધોવડાવવાનું, શું આ પથરાને કરવાનું. એ કંટાળીને એકવાર તો આપવા ગયો ક્યાં, મતલબ કોઈ મંદિરમાં. પેલા પૂજારીએ બતાવ્યો, પછી ટ્રેન બતાવી, આમ 10 શિવલિંગ હતા આમ લાઈનમાં મૂકેલા હતા, કે તમે 3 ડબ્બા જોડી દો પાછળ, કે હું તો એક લોટામાં પતાવી દઉં છું, એક લોટો પાણી લઈ આમ બધું સ્નાન થઈ જાય, લૂછવા નહીં કાંઈ નહીં, ઉપર ભભરાઈ દેવાનો અભિષેક બસ. તો ઓલા કહ્યું કે જો આમ જ હોય તો મારા ઘરે પડી રહે, હું ખોટો છે. લઈ ગયો, 3 શાલિગ્રામ હતા, લઈ ગયા પાછા, મૂકી રાખ્યા. અરે એને ચેન ના પડે, કે પૂજા થોડુંક અંદર આસ્થા ખરી ને, પૂજવા જોઈએ એમ રે, અને આમ એને સુખ ના આવે, મજા ના આવે, કંટાળો આવે, એટલે એને ખૂંચ્યા કરે. એટલે આને નિકાલ લાવો ગમે એમ કહીને, કાં પૂજવાનું શરૂ કરો, કાં કંઈ આપી દઈને કરીએ. એકવાર પાછો ગયો જોવા, એને આમ આમ કંઈ ખોતર્યું તો એટલે ઉપર ચંદનના લપેડા થઈ ગયા હતા, લેયર થઈ ગયા હતા. રોજ આમ ચોલ્લો કરે નહીં આપણે પુસ્તકમાં ને ઘણી વાર આપણે વસનાથ કે એમ રોજ ચોલ્લો કરે ઉપર થર જામી જાય, પછી પટ નીકળી આવેલો થર. આ થર નીકળી ગયો, નીચે કંઈ એને કંઈ સારું દેખાયું, વધારે ખોતર્યું, ધોઈ નાખ્યું, નીચે તો કંઈ આ સ્પેશિયલ કંઈ લાગ્યું, આ શાલિગ્રામ સિવાય કંઈ સ્પેશિયલ પથ્થરો લાગ્યો. એને તો એની કિંમત અંકાઈ, કેટલી કિંમત થઈ? 15,000 અબજ ડોલર. લખો, કેટલા મીળા શું કોણ લખશે? 15,000 અબજ કેટલા બધા કહેવાય ડોલર કેટલા થયા? અબજના 9 મીળા, 9 અને પેલા 5, 9 ને 5 14 મીળા લો, એટલે 15 ઉપર 13 મીળા, 15 13 મીળા, આટલા ડોલર કામથી ને એવા 3 નંગ 45,000 અબજ ડોલર. 1 અબજ આપે તો પતી ગયો. 1 અબજ ડોલર આપી દે આપણને, એક જ અબજ તો ભયો ભયો, 7 પેઢી સુધી જોવાનું જ નહીં. 1 અબજ, 2 અબજ, 3 અબજ, 4 અબજ, 15 અબજ, 1500 અબજ, 15,000 અબજ, એમ 45,000 અબજ ઢગલા ઢગલા થઈ જાય પૈસા. થાય જો હવે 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 આપવા જાય મંદિરમાં, લો ભાઈ લઠ્ઠાને પૂજો. હવે લઠ્ઠા ના રહ્યા, હવે સિક્યોરિટી છે બહાર પોલીસની. હવે તો લો વાત જ જુદી થઈ ગઈ. કેવું થઈ ગયું? આ એક એને કંટાળો આવતો હતો, એ જ વસ્તુનો મહિમા સમજાવે તો આનંદ આનંદ થઈ ગયો. આ જો એક સેકન્ડમાં જ થયું ને, અને ક્યાં પરસો પડે, ક્યાં દંડ બેઠક કર્યા હતા. બસ હાથમાં તો એને પહેલાં પથ્થર જાણતો હતો, પથ્થર પથ્થર પથ્થર, એટલે કંટાળો કંટાળો કંટાળો, પથ્થર પથ્થર, કંટાળો કંટાળો. પછી જ્યાં એને થયું કે માણેક છે આ તો 15,000 અબજ ડોલર. હવે આનંદ આનંદ આનંદ, પેલા કંટાળો કંટાળો કંટાળો, આનંદ આનંદ, એક સેકન્ડમાં જ આનંદ, એક જ સેકન્ડમાં. એની કિંમત ઓલા આંકીને કઈ એની સાથે એનું આખું બદલાઈ ગયું.